કુંભનો મેળો છે ને, આ વર્ષો પેલા શામજી બાપુ ગયા હતા, એના ભેગા ગયા હતા, એને મને વાત કરેલી કે ભાઈ અહીંથી આ બધું અમારે જ બધું લેવાનું, બાપુ તો કાંઈ ઉપાડે નહીં, અમે કેટલા રૂપિયા લઈ ગયા હતી અમને ખબર. વાં ઓલા કીધું કે શામજી બાપુ આયા હે, સત્તાધાર છે, ઓ સંતો કો ખાના ખિલાએગા, પ્રસાદ ખિલાએગા. તો શામજી બાપુએ હા પાડી દીધી. તો ઓલા કે અમને પરસેવો વળી ગયો. એ કે આ બાપુ તો આ કરે છે, આ બધું કાઢશું ક્યાંથી? હા, પણ શામજી બાપુ એ કે ડૂબકી મારીને પછી પાછા આવ્યા, એ ભગવાન જાણે શું થયું, પણ બધાને જમાડી દીધા ને એમાંથી કાંઈ ખૂટ્યું નહીં. બોલો. હા, અને ભક્ત ભૂષણનું બિરદ આપ્યું કે તમારે હાથીની અંબાડી માથે બેહાડી હામૈયા કરવા છે, તો કે નારે ના, હું તો રૂખડીયો સાધુ છું, અમારે હાથીની અંબાડી થોડી હોય. બહુ આગ્રહ કર્યો, તઈ કીધું કે ત્રણ સંતોને મારી હારે બેહાડો તો હું હાથી ઉપર બેહું. ત્રણ બીજા સાધુને બેહાડ્યા અને શામજી બાપુના હામૈયા થયા. આ શામજી બાપુ નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. હવે એ પરચા તમે જોઈ આવ્યો કે ન જોઈ આવ્યો, આટાણે તમે બેઠા છો ને એ પરચો છે. હગા દીકરા બાપની તિથિ નથી ઉજવતા અને શામજી બાપુની ઠેક ઠેકાણે તિથિ ઉજવાય તો આ પરચો ને બીજું શું કહેવાય? હા હા, આ બધા હયાત કહેવાય. ઘણાય જીવીને મરી ગયા અને ઘણાય મરીને જીવી ગયા. હા, આ ઋષિમુનિઓનો દેશ છે. આપણે એ દેશમાં રહીએ છીએ જીસ દેશ મેં ગંગા બહેતી, અને એમાંય આપણું ગુજરાત. સારા ભારત દેશમાં 15-17 પ્રાંત સર્વથી સરમોળ છે અમારી ગુણવંતી ગુજરાત. અને એમાંય ગુજરાતથી આગળ હાલો એટલે સૌરાષ્ટ્ર, એમાંય અમારું રાજકોટ, રાજકોટ સૌરાષ્ટ્રનું હૃદય. હા, ત્રિભુવન વ્યાસ લખે છે, પણ પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, એ હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચરતા ગરજતી જલનિધિ ગાન સરણી. અમારી ભારતી ભૌમની વંદુ તનિયાવલી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તુને ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી.
એક દીકરી બજારમાં નીચું જોઈને હાલી જતી હતી. કોઈએ પૂછ્યું, બેટા દીકરી કેમ નીચું જોઈને હાલી જાસ? તો એ દીકરીએ જવાબ આપ્યો કે મારો પરિવાર ઊંચું જોઈને હાલી શકે ને એટલે હું નીચું જોઈને હાલી જાઉં છું. આ સૌરાષ્ટ્રની ધરતી. અને ત્યાં રાજકોટથી આગળ હાલો ને તો કાળો કાળની વાતુને હંકરીને ઉભેલો ગરવો ગિરનાર. કે સોરઠ ધરાન સંતર્યો ના ટળ્યો ગઢ ગિરનાર, એ નાયો દામોને રેવતી એ એનો એડે ગયો અવતાર. પણ નાગર નરસિંહ જ્યાં નાત્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. નાગર નરસિંહ જ્યાં નાત્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. એ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા સંત અને સતીનો ઈ વિસામો. ગામ ગામે ઊભા સ્તંભ પુકારતા નારી નરવીરની ગાથ વર્ણી. અમારી ભારતી ભોમની વંદુ તની આવડી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તુને ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી. સોરઠની ધરતી નેક ટેક અને ધર્મની પાણે પાણે વાત છે. સંત સતીઓના બેસણા એ આપણા મલકની અમીરાત છે. ખડગ ધરતી ખડગ ખાંડા વિકરાળ મૂછાળા વીર છે. સંત સતી અને સુરાતણી તો ગાંડી જનેતા ગીર છે. અને ગીરની આંબાજરીના ખલક વહેતા નીર છે. સોરઠ ધરામાં સંત આપો પરગટ ગીગડો પીર છે. અત્યારે તો કેટલી આધુનિકતા કેટલી છે, પણ સત્તાધારમાં તમે હજી આજની તારીખમાં જાઓ કમિટી નથી હાલતી, એની મેળે મેળે ટેલી આવ્યા રાખે. હા, અને વર્ષો વૈયા ગયા સત્તાધારમાં ભોજન વહીતું ને બાઈને નાખી દેવું પડ્યું એવું નથી બન્યું, અને સત્તાધારમાં કોઈ દી ઘટ્યું એવું નથી બન્યું. કોરોનામાં આ બધું બંધ હતું ને તો સત્તાધારનું રહોડું ચાલુ હતું, ટેમ્પા ભરી ભરીને આજુબાજુ ગીરના નેહડા સુધી મોકલાવતા, કારણ કે ટુકડો સત્તાધારમાં બંધ ન રહે. હું તો એમ કહું છું કે આવી જગ્યાએ, આવી સમાધિઓ, એના દર્શન કરીને માણી લેવાય, એને માપવાની કોશિશ ન કરાય. હા, એને માણી લેવાય, માપવાની કોશિશ ન કરાય. તમે આપને માપી શકો તો આ જગ્યાએ માપી શકો. તમે પવનને પકડી શકો ને તો આ ધરતીના સંતોને તમે પકડી શકો. પવન આવે એ તમને ખબર પડે, અહેસાસ થાય પવન આવ્યો, પણ તમે પકડીને મુઠ્ઠીમાં લઈને કોઈને દેખાડી ન શકો કે આ રહ્યો. હા, આ ઈશ્વરની રચના છે ને, આને માણી લેવાય, માપવાની કોશિશ કરાય. તમારી અહીંયા દીકરી દીકરો જન્મે, નાના એવા આખું કુટુંબ રમાડે. બોલો, આવડું છોકરું હોય 6 ફૂટનું કેદી થઈ જાય, કુટુંબમાં કોઈને ખબર પડે તો ઊંચી આંગળી કરો, ખબર જ ન પડે. આવડું હોય ને રમાડતા હોય ને 100 ફૂટનું મૂછું ફૂટી જાય, કંઈ વહીતું ખબર ન પડે. બોલો, કોઈએ કીધું પિન્ટુ પાટલેથી પડ્યો ને ટુંગ દઈને 1.5 ઇંચ વહીતો. ક્યાં અહીંયા છે? છે, હા હા, કાંઈ વાંધો નહીં. અને એ પણ અલમસ્તાન જણ છે. હા, આજે એને એવા દાંત કાઢ્યા કે આખા શરીરની કસરત થઈ ગઈ. હા હા, એક ભાઈ રોવા માંડ્યો, બાજુવાળા આવ્યા પાડોશી, હું કામ રોવો? તો કે દીકરાનો જન્મ થયો. તો કે દીકરાનો જન્મ થાય તો રાજાથી રંક સુધી રાજી થાય, રોવાનું હોય તો કે રોવે નહીં શું કરે ભાઈ? કેમ? તો કે આખા કુટુંબે માનતા કરી 10 વર્ષે ભગવાને દીકરો દીધો, હાવ આવડો કે આ કેદી મોટો થાય, તને હું મૂછું હોતો આપે કીધું. એટલે આ વિઘ્ન સંતોષી કહેવાય. હા હા હા, એક ડોશીમાં બહાર જવું તો દીકરાનું હોવ કે બેટા હોવ કે હવ, હા હોવ કે હવ, કે હું બહાર જાઉં છું, કાંઈ કામ છે? કે બસ એ જ કામ છે. જાઓ એટલે હમણાં હલવો બનાવીને ઠપકારી લઈએ. બોલો. હા હા, એક જમાનામાં વહુ હાહુથી બીતા એટલા સાસુ અત્યારે વહુથી બીવે. બોલો. હા હા, છોકરો છોકરી જોવા જાય, છોકરી વાળા કે અમારી દીકરી કામ નહીં કરે. કીધું હાય છે ખાઈ તો લે હે ને, નકર ચીપિયા બનાવી, બીજું તો આમાં શું કરવું? હા, છોકરો છોકરી જોવા જાય તો આખું ઘર આમ તપાસ કરી કે આને કાંઈ આડી લાઈન નથી ને, કાંઈ વ્યસન નથી ને, પૂછે. બોલો. પછી લગ્ન થયા પછી પેલી જ વાર જમાઈ સસરાને ઘેરે જાય તો હગો હાળો જ પૂછે, એ કે કાંઈ હાલ છે તો થોડુંક પડ્યું છે. કીધું આ તમે ચાલુ કરાવવા માગો છો કે બંધ કરાવવા માગો? હા હા, નક્કી જ ન થાય. બોલો. હા, હું રાજકોટમાંથી નીકળ્યો તો બે બાપ દીકરો બાંધતા હતા. એટલે કીધું શું છે ભાઈ? તો છોકરાનું બાપ કે મારો દીકરો છે મગન.
એની હગાઈ નક્કી થઈ જવાની છે, તો એ કે કાલ મારે જોવા જવું. તો મેં કીધું હવે બધાય જાય છે તો મગન ભલે ને જાય. અરે મને કે તોતડિયો ગુડાણો, ત્યાં જઈને બોલશે ને હગ પણ નહીં થાય. એટલે મેં કીધું તારી જીભ ચલાય છે એટલે તારા બાપા ના પાડે, તું બોલીશ તો હગાઈ નહીં થાય. તો હું મને કે હું માલું ને માલું ખલાપ કરું, હા હું ત્યાં જાઉં, હું મરી જાઉં, મગ્ન મરી જાય, બાકી બોલે નહીં, બાકી જોવા જવું પડે, આ લોકો બતકાવી દે આપણને. તો મેં કીધું ભાઈ નહીં બોલે, એને જવા દે ને. તો એના બાપા કે તમે ભેગા આવો. મેં કીધું મારો પ્રોગ્રામ રાતે છે, તો દિવસની કોકની હગાઈ નક્કી થતી હોય તો હું વાંધો. તે હું ને મગનનો બાપ ને મગનને અમે ત્રણેય ગયા. જે ગામમાં છોકરી જોવાની હતી ને એ પાદર આવ્યું ને એટલે મગન મને કે ધીલુભાઈ બોલવાની ના પાલો છો, હું બોલીશ નહીં, પણ અદત્યનું લાદે તો હું ગાયને સંભળાવું તો હાલે. કીધું ગાવામાં જીભ ચલાતી હોય ખબર ન પડે, બોલતો નહીં. મને કે બોલી છે નહીં, ગાય છે નહીં, આ તો અદત્યનું લાદે. મને કે ધણીવાળ ધીરુભાઈ એવું થાય કે આપણે બોલીએ તો સંબંધ તૂટી જાય, ન બોલીએ તો આપણે તૂટી જાય. અદત્યનું કાંઈ લાદે તો હું ગાયને સંભળાય. કીધું વાંધો ને. અમે ગયા, ઓલા લોકોએ બે ખાટલા જ નાખી દીધા, એક ખાટલે મગન બેઠો, એક ખાટલે મગનનો બાપ ને હું બેઠા. છોકરી આવી પિત્તળની કીટલીને પિત્તળની રકાબીને ચા લઈને મગનના બાપને મને રકાબી આપી, પછી મગનને આપી. પેલી રકાબી મગનની ભરી, કારણ કે મુહૂર્તિયો તો ઈ હતો. તે પિત્તળની રકાબીને કાંઠા સુધી ચાની રકાબી ભરાણી ને એમાં તેરવા દાઈ ગયા મગનના. બોલવાની ના પાડી તો ગાવા માંડ્યો, એ દલમ લા દે મને દલમ લા દે, રતાબી માતા મને દલમ લા દે. કે આને ભારે કરે, હવે આપણે શું કરવું? અમે બોલી પેલા છોકરી હાથમાં કીટલી લઈને ઊભી ઊભી ગાવા માંડી, એ હાથમાં છે રતાબીને એમાં છે તી, ઓ મારા મદન તું ફૂત મારીને પી, ફૂત માર ફૂત માર. ત્યાં તો છોકરીની બા દોડી કે આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ. ત્યાં તો મગનાનો બાપ ઊભો થઈ ગયો, ફટાટલા ફોલો ફટાટલા ફોલો. બધી ઊંધા હતા ની કપલીનું લઈને ગયા હતા, બધી ફીટ બેહી ગઈ, કારણ કે સામે ઊંધા હતા જ હતા. આ તમે જો દાંત તમને રિયલી આવે ને દાંત કાઢો ને એ શરીરને ફાયદો કરે. હા, તમને રિયલ દાંત આવે, તમે દાંત કાઢો એ શરીરને ફાયદો છે. બાકી લાઈફિંગ ક્લબમાં જઈને ખોટે ખોટા આટા દોઢાઈ જાય કીધું આમાં.
હા હા, રિયલી તમે સવારમાં મહેનત કરો, કામ કરો, એ હાથી કસરત, કોરી કોરી કસરત નહીં. હા હા, અમારે ગામડામાં બાયું સવારે સીમમાં જાય, અહીં સિટીમાં બાયું જીમમાં જાય. હા, ઘીરે બીજા બાયું પોતા કરતા, જીમમાં વર ખાતા આમ ને આમ, પણ કીધું અહીં પોતા કાંઈ નાખો ને. હા, 3000નો ફાયદો થાય, તમારું શરીર કાંઈક હરવું પડે, તો એ ન કરે. બોલો. હા, પુરુષ 3 કિલોમીટર વોકિંગ કરશે, સવારમાં ઉઠીને ભાગે એટલે ઘરે પૂછપરછ ન કરે, નીકળી જાય ખપ ખપ ખપ, હું જરા કસરત કરતો આવીને જટ જટ નાઈને ખાઈને ભાગી જ જવાનું એમ, નકર ઘરે પૂછપરછ થાય. 3 કિલોમીટર વોકિંગ કરે, ફળી એમ ડોલ પડી, હા કોણે મૂકી, પણ તારા કેમ ભાંગી ગયા, હું પડીને મૂકી દે ને, ન મૂકે. બોલો. હા, એક ભાઈ તો દોડીને બાથરૂમમાં ગયો તો હાબુ ઉપર પગ આવ્યો, ઉરળીને પડ્યો, ખારો તું તો હા હાબુ કોને મૂક્યો? તે હાબુ બાથરૂમમાં જ મુકાય, એ હું રહોડામાં મુકાય, ફ્રીજમાં મુકાય, હું તું ઝપટ કરી ગયો એમ કે ને કીધું. હા, અમારે રાજકોટમાં એક ભાઈ બીજાને પૂછ્યું, તમે વોકિંગ કરો છો? કે હા. કેટલું દોડો? એ કે કાલે સવારે 7 વાગે હું 4 કિલોમીટર દોડી ગયો. કે પછી મારા બાબાને ફોન કર્યો તો એ આવ્યો ગાડી લઈને લઈ ગયો. તો કે 4 કિલોમીટર કેમ દોડી ગયા? એ કે મને સમજાતું નથી કે આ બાજુવાળા કૂતરાને શું કામ બાંધતા નથી. મૂળ એ ખહુરિયું વાહે થયું ને એમાંય પલો કાપી ગયો. હવે આ આપણી કાઠિયાવાડી ભાષા છે, ખહુરિયો કૂતરો કયો તો જામે. હવે તમે સુધરેલ ભાષામાં એક ખસુરિયું કૂતરું દોડ્યું, હવે કૂતરું મરી જાય ને વાતય મરી જાય. હા હા, આમાં વડીલો બેઠા એને પૂછો, આ વડીલો માતાઓ બેઠા છે ને એના હાવું એને ગાયડું દેતા એ દાંત કચકચાવીને દેતા, હાડમાં બેસી જાય. હા, એક દાદાનો દીકરો મુંબઈ હતો ને, ઘણા વર્ષે બે પતિ પત્ની દીકરી દીકરો ને બધા આવ્યા, ગામડે આવ્યા ને તો અહીં ભેંસ વિયાણી હતી, બાપા બળી ખાતા હતા. તો ઓલા છોકરા દીકરી દીકરો દોડીને આવ્યા, દાદા શું ખાવ છો? તો દાદાને એમ થયું આ છોકરાઓને મારે શું કહેવું, પણ છોકરાઓના હાથમાં કંઈક હતું કે બેટા તમે બેન ભાઈ શું ખાવ છો? તો કે દાદા અમે કેટબરી ખાઈ છીએ. તો દાદા કે બેટા હું ભેંસ બરી ખાઉં છું. તો કે આ દાદા કયા જમાનાના માણસ? દાદા કે અમે એ જમાનાના માણસ કે અમે નાના હતા ને તોફાન કરીને તો વડીલો મારે તો અમે એટલું રોતા, એટલું રોતા, એટલું રોતા, એટલું રોતા કે છાના રાખવા પાછા મારવા પડતા.
હા હા, અત્યારે હાઈફાઈ યુગ છે ને, આ હાઈફાઈ યુગમાં 45 વર્ષથી 70 વર્ષના બેનોને એક તકલીફ છે. શું તકલીફ છે એને? એ તકલીફ છે કે એ વહુ બનીને આવ્યા ત્યારે સાસુ એનું ન હાલવા દીધું, હવે એ સાસુ બન્યા તો વહુ એ ન હાલવા દીધું, એક ટર્મ ઉપરથી ગઈ. હા, અત્યારનો હાઈફાઈ યુગ છે. પણ એક વસ્તુ ખરી, આ કળયુગ છે, બધી જગ્યાએ નથી. આ રાત પડી ગઈ છે તો અહીં એલોજન બરે છે તો અહીંયા અંધારું ન આવે. હા, એમાં કળયુગમાંય જે પરિવાર નીતિ હાલતો હોય છે, જે પરિવાર વડીલોને માન આપતો હોય છે, જે બીજાના દુઃખે જે પરિવાર દુઃખી થતો હોય છે, એના પરિવારમાં કળયુગની અસર નહીં થાય. હા, 10મો ભાગ જે માણસ સારા કામમાં વાપરશે ને એને દવાખાને નહીં વાપરવો પડે. હા, આ ફાઇનલ વાત છે. તમે જેટલું કમાતા હોય એમાંથી 10મો ભાગ ધર્મમાં વાપરવો. હા, તમે ધર્મના રાહ ઉપર હાલ્યા જાઓ છો કે પાપના માર્ગે જાઓ છો એ કોઈ બીજાને પૂછવાની જરૂર જ નથી. તમને ખબર પડી જાય. કોકને દુખી જોઈ અને તમારી આંખોમાં આંસુડા આવી જાય તો એમ માની લેજો કે તમે ધર્મના રાહ ઉપર છો. અને કોકને દુખી જોઈને તમને દાંત આવે ત્યારે નક્કી કરી લેજો પતન નજીકમાં છે, હવે છેટું નથી, આ પતન થવાની તૈયારી છે. પર દુખે જેનો આત્મ દુખીયો, રુદિયા જેના રડતા. હા, આ સંતોના આવા જીવન હતા. હા, અત્યારે ઘણાય કે કળજુગને એવું કીધું, ભાઈ કાંઈ નથી, તમે કેવી રીતે રહ્યો છો એના ઉપર આધાર રાખે, આપણે કેમ રહી છીએ એના ઉપર. હમણાં એક છોકરાનું રિઝલ્ટ આવ્યું ને તો 90% આવ્યા, તો એના બાપે લાકડી લીધી કે કોઈ દી આટલા ટકા તારે હોય જ નહીં, આમાં તે મીંડું ઉમેર્યું છે કે નહીં? તો કે બાપુજી તમારા આમ મેં મીંડું નથી ઉમેર્યું. ખોટું બોલે. લાકડી લીધી, રોવા માંડ્યો કે મીંડું નથી ઉમેર્યો બાપુજી, નવડો ઉમેર્યો મેં. બોલો, જીરો જ આવ્યો તો એના 90 કરીને બેઠો. હા, અત્યારે તો કેવી કેવી સ્કૂલોની વ્યવસ્થા થઈ ગઈ. હું 4 ચોપડી ભણ્યો છું અને મને એનું દુઃખય નથી. હા, પણ હું નથી ભણ્યો એટલે એનો અર્થ એવો નથી કે બીજાએ ન ભણવું. મારા પ્રોગ્રામમાં ભણતર ઉપર હું ભાર મૂકું છું કે દીકરી દીકરાને ફરજિયાત ભણાવો, ભણાવો ને ભણાવો. ભણ્યા નહીં હોય તો કોઈ કારખાનામાં નહીં રાખે, સિક્યુરિટીમાં નહીં રાખે. હા, ભણતર એ ત્રીજી આંખ છે. ભણતર ખાલી પૈસા કમાવા માટે છે એમ નહીં, એના ઘણા પાસા હોય છે. ભણવું જરૂરી. અમારે વેત નહોતો એટલે ન ભણ્યા, પણ બીજા હવે બધાએ ભણવું એ જરૂરી. મને પૂછ્યું હતું, મને કે તમે 4 ગુજરાતી ભણ્યા ને આટલું બોલો છો, વધારે ભણ્યા હોત તો કીધું પટ્ટાવાળા મોત.
હા હા, એક ભાઈને ઘેરે હું ગયો ને તો લોટ બાંધતો હતો, બોલો, ગોઠણી પર. એક બેન બેઠા, મેં કીધું હા, મને કે આ તમારા ભાભી છે. કીધું એ બેઠા છે ને લોટ તમે બાંધો છો? તો કે હું થોડો બાદશાહ છું તે તાજમહેલ બાંધું. ફૂલની ફૂલની પાંખડી કે આપણે કમસે કમ લોટ તો બાંધી દે આને. હા હા, સુખી દાંપત્ય જીવન કહેવાય. હા, એક ભાઈ એટલો બધો લોભિયો તો છોકરા પેંડા પેંડા કરતા હતા, તો એમાં વળી એક દી કે મારા મમ્મીનો જન્મદિવસ છે ને પેંડા લઈ આવજો. તો કે એ મોંઘા પડે, હાય છે આપણે બનાવી લઈએ. માવો લઈ આવ્યો ને તો પેંડા જાયમાં જ નહીં. બીજે દી બપોર થઈ ગયું, પછી એ લોકોએ રકાબીયું ભરીને પીધા પેંડા. એના હાહુ આવ્યા તો બે રકાબી એને દાબ્યા. હવે એના છોકરાઓને ગ્રંથિ બંધાઈ ગઈ. કોઈક ફોન કરે ને કે અમે કાલે પેંડા લઈને આવી છીએ, તો બધા રકાબીયું લઈને બેઠા હોય, એને પેંડા પીવાતા. હા, એક શેઠનો જન્મદિવસ હતો ને તો શેઠાણીએ ફોન કર્યો. એ કે બીજું બધું તો બનાવ્યું છે, ડેરીએથી 3 કિલો જાંબુ લેતા આવજો. તે ડેરીએ ગયા 1 વાગે, એક યુવાન હતો, તો કે ભાઈ જાંબુ છે? કે હા, 3 કિલો આપ. એટલે એ જાંબુ એને જોઈખા ને બરણીમાં નાખ્યા, ચાહણી નાખી. તો વળી આ શેઠ ઊભા ઊભા કે તમારે આ ડેરી સારી ચાલતી છે? તો કે મારે નથી, હું તો આમાં નોકરી કરું છું 4000 રૂપિયા પગારમાં. તો કે પણ ભલે ને 4000 પગાર, મીઠાઈ તો ખાવા મળે ને. કે ના રે ના. તો કે શેઠ તો અત્યારે જમવા ગયા હોય તો ખવાય ને. તો કે એ જાંબુ ગણીને ગયા હોય ડબ્બામાં નાખીને. તો કે ન ખવાય ને. તો એ યુવાન કે એમ તો અમે થોડા ઓછા ઉતરી, શેઠ ગયા પછી અમે બધા જાંબુ ચૂહીને પાછા ડબ્બામાં નાખી દઈએ. હા, શેઠના કુટુંબને જાંબુ ઝેર કરી દીધા, બોલો. હા, એ કે હવે આપણા પરિવારમાં પ્રસંગમાં જાંબુ સિવાયની આઈટમ રાખ. કે જાંબુ બધા સુહેલા જ આવે છે. આજે આ પ્રોગ્રામ જામ્યો કહેવાય. હા, અમારા ને અમારા બધા દાંત કાઢે, નકર અમારે આ રોજનું શું ને, અમને દાંત આવે. આ બધા બેઠા એને લગ્નને આગલે દી આટલા દાંત કાઢ્યા હતા, બોલો. એના લગ્નને આગલે દી, બસ તે પછી તો કૂતરું કોઈ જ ગળી ગયું એમ બેઠા હોય. આજ કાંઈક મોજને મોકરી મૂકી. એક ભાઈના બાપા ગુજરી ગયા તો કોઈ પૂછ્યું શું છે જુવાન?
છે હા, એ કે હારા જોક કહીજો. તે આટાણે કીધા એ એવા નથી હારા. હું આને ગમે એમ કહીને અમને ઘૂમરે નાખવા, સમજ્યા? હા હા. એક ભાઈ મને પ્રોગ્રામ સુરતમાં મને કે ધીરુભાઈ બાજુમાં જઈ છે, મારે ઘેરે ચા પીતા જવા. મેં કીધું ક્યારેક આવશું. મને કે આવ્યા ને આવો એને વાર લાગે. હા, મને મરતો પાડો. એ તો હાલ ને જાય. એના ઘેરે ગયા ને એની ઘરવાળી વીઆઈપી. હા, તમે જય શ્રી કૃષ્ણ કર્યા, એને જય શ્રી કૃષ્ણ કર્યા. અમે બેઠા એ સામે સોફા ઉપર બેઠી બાઈ. 15 મિનિટ પછી મને કે ચા પીશો કે ઠંડુ? તો મેં કીધું ચા બનાવો. કાવો પીશો કે દૂધવાળો? કીધું દૂધવાળો બનાવો, કાવો તો આપણે ઘેરે પીતા હોય, આ હું થોડુંક ચેન્જિંગ મળે. તો મને કે આછો પીશો કે ઘાટો? કેમ ને ગળે હલવાય એવો બનાવવાના હોય. હું તો વૈણું ગોતવા માંડ્યો, કીધું હબડકો મારી પૂછતાવા થાય. કીધું મીડિયમ રાખો. તો મને કે ચામાં આદુ નાખું કે પેલી સૂંઠ નાખું? મેં કીધું જે નાખવું હોય, મૂળ તો એક ને, નાનું હોય છોકરું ગઈઠું હોય તો પાપો, હા લીલું હોય તો આદુ, સુકાઈ જાય સૂંઠ. તો મને કે ચા કપમાં પીશો કે ડીશમાં? તો મેં કીધું કપમાં. મને કે કાચના કપમાં કે પેલા સ્ટીલના કપમાં? હજી ઊભા જ નહોતા થયા, ન્યા ન્યા જ બેઠા હતા. મેં કીધું બેન હવે ચા નથી પીવો. તો મને કે ફરીવાર આવો ત્યારે ચોક્કસ ને ચોક્કસ જમવાનો ટાઈમ લઈને આવજો, તારે કીધે આવે તારો દીકરો. મેં કીધું આ ચામાં આટલી પૂછપરછ કરી, અમે તાર ત્યાં જમવા આવી તો અમારો આખો આંબો મગાવો ને, તમારી ઉત્પત્તિ ક્યાંથી ગોત્ર કયો. હા હા. એક ભાઈના બાપા મરી ગયા તો કોઈ પૂછ્યું બાપાના દીકરાને કે તારા બાપુજી ગુજરી ગયા, તું હાજર હતો? અરે કે અહીંયા ઓશિકા પાસે જ ઊભો હતો. તો કે છેલ્લી ઘડીએ કાંઈ બોલ્યા? એ કે બોલવા ગયા પણ ત્યાં મારી બા આવી ગયા. પછી કે ખાલી બે આહુડા અહીં આમ તબક્યા, અહીંયા આવીને થીજી ગયા, બોલી ન હોય ગયા. બોલો, છેલ્લી ઘડીએ બોલવા ન દીધા એને, કેટલી ધાક જમાવી છે. હા હા. હું તો આ જુવાનડાઓને કહું, જોવા જાવ તો તારા ધોરણ ઊંચા ન રાખો, આપણી લાયકાત હારો હાર જોવું, એક બે ત્રીજી કન્યા ફાઇનલ કરી નખાય આમાં. હા, નકર એસટી ડેપો જેવું થાય. એસટી ડેપોમાં લક્ઝરીની રાહ જોવામાં ઘણીવાર સાદી બસો ઉપડી જાય. હા હા, પછી છકડા પકડવા પડે. એ તો પુગાડે જ પુગાડે, નકર ત્રાહા જાતા હોય.
હા હા, લાયકાત આપણી હારો હાર જોવી. એક ભાઈ ને મહેમાન આવ્યા હતી, ભાઈ એના છોકરાને કે બેટા મહેમાન આવ્યા છે, મહેમાન માટે બજારમાંથી કાંઈક લેતો આવ. તો રિક્ષા લઈને આવ્યો. બોલો, હાલો હાલો, એ કે બેસી જાવ રિક્ષામાં, ખબ ખબ કરતા દોડ્યા આવો. તો મહેમાને બિચારા બેસી ગયા, રિક્ષા નીકળી ગઈ. પછી એના બાપાને પૂછ્યું, ઈવડે કોણ હતા? તો કે તારું હક પણ નક્કી કરવા આવ્યા હતા. તો હોન્ડા લઈને વાહે ગયો. ઓલા બસ સ્ટેન્ડે ઉતરતા હતા, એ કે મને ખબર નહીં તમે જોવા આવ્યા હતા, હાલો હાલો પાછા. એ કે હવે પછી આવશું. એ અટાણે 48 વર્ષનો થયો, ત્યાર પછી એના મહેમાન નથી આવ્યા એન્યા. હા, મેં કીધું હવે મને કે શું કરું? કીધું હવે તારા ગ્રીન મેરેજ કરશું. મને કે ગ્રીન મેરેજ એટલે? કીધું આ લીલ પૈણે આવે ઈ, એને ગ્રીન મેરેજ કહેવાય. મિત્રો, રિયલી તમને દાંત આવે અને તમે દાંત કાઢો એ શરીર માટે ફાયદાકારક. રિયલી તમે મેનેજ કરો એ સાચી કસરત. અને તમને નીંદર આવે ત્યારે જ હુવું, નીંદર ન આવે ને હુવો એનો થાક લાગે. ભૂખ લાગે ત્યારે જ ભોજન લેવું, ભૂખ ન લાગી હોય ને ભોજન લ્યો ને એ બીમારીને નોતરે. હા, ભૂખ લાગે એ સારું, ભૂખ આવે એ નહીં સારું. ભૂખ લાગી હોય તો બે ભાખરી ખાવ તો વહી જાય, ભૂખ આવે ત્રણ પેટી ન જાય. હા હા, એક બાપાએ તો સૂપ ઢોરી નાખ્યું હતું લગ્નમાં, બોલો. હા, સૂપ ઓલાવે આપ્યું તો કે આના શું થાય? કે ભૂખ ઉકળે તો ઘા કરી દીધું. એ કે ભૂખ બંધ કરવા તો મહેનત કરી છે, ભૂખ ન લાગે એવું બનાવ્યું હોય તો આપ. હા, એક ભાઈ મને કે સવારે મને ઉઠવાનું મન નથી થતું. મેં કીધું પછી તું શું કરી? એ કે પછી મને ને મને વિચાર આવે કે હું નહીં ઉઠું તો આખી પેઢી ઉઠી જાય. આવો વિચાર આવતા એ કે હું પછી કામે વયો જાઉં. ભાઈ, સ્વાદ ભોજનમાં નથી, ભૂખમાં છે. આ તમને ભૂખ જ ન લાગી હોય ને બત્રી પાંચના ભોજનનું ભાણું પીરે ને મજા ન આવે. કકડીને ભૂખ લાગી હોય ને તો ટાટી ભાખરીને છાશ હોય ને તોય તમને અમૃતના ઓડકાર આવે. હા, ભૂખ લાગે ત્યારે ભોજન લેવું, નીંદર આવે ત્યારે હું. હા, તો કોઈ દિવસ વાંધો ન આવે. કેટલું માણસ ખાય છે એના કરતાં કેટલું પચાવે છે એ મહત્વનું, કેટલું જીવે છે એના કરતાં કેવું જીવે છે એ મહત્વનું. એક ભાઈ, એ ભાઈના બાપા ગુજરી ગયા, માણસો લોકાઈ આવતા હતા. કોઈએ કીધું બાપાના દીકરાને કે તારા બાપુજીએ આખી જિંદગીમાં આ એક કામ સારું કર્યું. કયું? કે આ ગુજરી ગયો ઈ, બાકી હરામ સારું કામ કરું. રાતે 1:30 વાગે ઘરના ઓંડા લઈને કોકના છોકરાઓની હગાયું તારો બાપ તોડાઈ આવતો એ કે બોલ. હા હા, કોઈએ કીધું ને એ કે આ કાંતિભાઈના દીકરાના લગ્ન ધામધૂમથી થયા. એક જણો કે ભાઈ તને ખબર ન હોય, એને અહીંયા કોઈ દીકરી નહોતા દેતા, તો હું વચમાં પડ્યો એટલે દીકરી દીધી. તો બીજો કે ભાઈ તારો વેમ છે. કેમ? એ